વૈદિક કેલેન્ડર મુજબ તહેવારો અને ઉજવણી દરમિયાન રાજયોગ અને શુભ યોગનું સંયોજન બને છે. તેની અસર માનવ જીવન અને વિશ્વ ઉપર દેખાય છે. નોંધનીય છે કે આ વર્ષે ધનતેરસ અઢારમી ઓક્ટોબરે ઉજવવામાં આવશે. આ દિવસે દેવગુરુ ગુરુ પોતાની ઉચ્ચ રાશિ કર્ક રાશિમાં પ્રવેશ કરશે, જેનાથી કેન્દ્ર ત્રિકોણ રાજયોગ થશે. આનાથી કેટલીક રાશિઓનું ભાગ્ય બદલાઈ શકે છે. તેમની કારકિર્દી અને વ્યવસાયમાં પણ પ્રગતિ અનુભવી શકે છે અને તેમનું મન ખુશ રહે છે. ધનતેરસનો તહેવાર દર વર્ષે આસો મહિનાની ત્રયોદશી તારીખે એટલે કે દિવાળીના બે દિવસ પહેલા ઉજવવામાં આવે છે. ધનતેરસ તેરમી તિથિએ ઉજવાય છે, જેનો અર્થ ધનમાં તેર ગણો થાય. આ દિવસે મુખ્યત્વે ભગવાન ધન્વંતરીની પૂજા કરવામાં આવે છે. તેઓ આપણને સ્વાસ્થ્ય પ્રાપ્ત કરવામાં મદદ કરે છે, પરંતુ તેની સાથે ધનતેરસ ઉપર દેવી લક્ષ્મીજીની પૂજા કરવાની પણ પરંપરા છે. આ સાથે જ યમદેવ અને કુબેરની પૂજા કરવાથી વ્યક્તિ આશીર્વાદ મેળવે છે. આ દિવસે ખરીદી કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે સોનું, ચાંદી અથવા તો વાસણો વગેરે ખરીદવાથી ઘરમાં સુખ અને સૌભાગ્ય આવે છે. દિવાળીના મહાન તહેવારની શરૂઆત ધનતેરસના તહેવારથી જ થાય છે. ધનતેરસ ઉપર દેવી લક્ષ્મીજીની પૂજા સાથે જોડાયેલી એક પૌરાણિક કથા પણ છે. એવું માનવામાં આવે છે કે ધનતેરસ ઉપર આ કથા વાંચવા અને સાંભળવાથી ઘરમાં ધન સંપત્તિ રહે છે. આ સાથે જ ધનતેરસ સાથે જોડાયેલા કેટલાક તથ્યો પણ જાણો. તો ધનતેરસ ધન્વંતરી ત્રયોદશી અથવા ધન ત્રયોદશી એ દિવાળી પહેલાં ઉજવાતો મહત્વપૂર્ણ તહેવાર છે. આ દિવસે સ્વાસ્થ્યના દેવતા ધન્વંતરી, મૃત્યુના સ્વામી યમ, વાસ્તવિક સંપત્તિના અધિપતિ દેવી લક્ષ્મીજી અને સંપત્તિના સ્વામી અને દેવતાઓના ખજાનચી કુબેરજીની પૂજા કરવામાં આવે છે. તો બીજું, આ તહેવાર ઉજવવા પાછળની માન્યતા એ છે કે દેવી લક્ષ્મીજીનું આહ્વાન કરતા પહેલા સ્વાસ્થ્ય પ્રાપ્ત કરવા અને યમને પ્રસન્ન કરવા માટે કાર્યોની શુદ્ધિ ખૂબ જ મહત્વપૂર્ણ છે. કુબેર પણ આસુરી વૃત્તિઓને દૂર કરનારા દેવ છે. તો ત્રીજું, ધન્વંતરી આ માતા લક્ષ્મીનો જન્મ સમૃદ્ધ મંથનથી થયો હતો. બંને કલશ લઈને નીચે ઉતર્યા હતા. આ સાથે જ લક્ષ્મીજીનું વાહન હાથી ઐરાવત પણ સમુદ્ર મંથન દ્વારા અવતર્યો હતો. તો ચોથું, લક્ષ્મીજીના સ્વરૂપોનું વર્ણન શ્રી સૂક્તકમાં પણ જણાવવામાં આવ્યું છે. ધનમગ્નિ ધનમ વાયુ ધનમ સૂર્યો ધનમ વસુહ, એટલે કે પ્રકૃતિ પોતે જ લક્ષ્મી છે અને પ્રકૃતિ રક્ષા કરીને માણસ માત્ર પોતાના માટે જ નહીં પરંતુ સમગ્ર સમાજ માટે નિસ્વાર્થ બનીને લક્ષ્મીજીનું સર્જન કરી શકે છે.
તો પાંચમું, શ્રી સુક્તકમાં આગળ લખ્યું છે, ન ક્રોધો ન માત્સર્યમ ન લોભો ન અશુભા મતિ. મતલબ કે જ્યાં કોઈના પ્રત્યે ક્રોધ અને દ્વેષ હશે ત્યાં મનની શુભતામાં ઘટાડો થશે, જે વાસ્તવિક લક્ષ્મી પ્રાપ્તિમાં અવરોધો પેદા કરશે. એટલે કે કોઈપણ પ્રકારની માનસિક વિકૃતિઓ લક્ષ્મી પ્રાપ્તિમાં અવરોધરૂપ બને છે. અને છેલ્લું, ધનતેરસનો હેતુ આચાર્ય ધન્વંતરી દ્વારા સૂચવેલા માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય સંબંધિત ઉપાયો અપનાવવાનો છે. શ્રી સુક્તકમાં એવું વર્ણન કરવામાં આવ્યું છે કે દેવી લક્ષ્મી વ્યક્તિને ભય અને દુઃખમાંથી મુક્ત કરે છે અને વ્યક્તિને ધન, અનાજ અને અન્ય સુવિધાઓ આપીને સ્વસ્થ શરીર અને લાંબુ આયુષ્ય આપે છે.